નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ સત્યોતેર રૂપિયા સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો વીસ રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો છોતેર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ સાત હજાર સાતસો સાઠ રૂપિયા અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ સત્યોતેર હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર પાંચસો બાવન રૂપિયા છત્રીસ પૈસા, આઠ ગ્રામ સોનાનો ભાવ બાવન હજાર સાતસો અઢાર રૂપિયા નેવ્યાસી પૈસા, દસ ગ્રામ સોનાનો ભાવ પાંસઠ હજાર પાંચસો ત્રેવીસ રૂપિયા એકસઠ પૈસા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ અઠ્યોતેર હજાર છસો અઠ્યાવીસ રૂપિયા તેત્રીસ પૈસા અને મિત્રો, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ પંચાવન હજાર બસો છત્રીસ રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર સાતસો સાડત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેપન હજાર આઠસો છન્નું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સડસઠ હજાર ત્રણસો સિત્તેર રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એંશી હજાર આઠસો ચુમ્માલીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ સાડત્રીસ હજાર સાતસો રૂપિયા રહ્યો છે.